તમે હાઉસવાઈફ હોય કે વર્કિંગ વુમન હોય, શું સાંજ પડતા જ તમારું શરીર થાકી જાય છે, કામ કરવાની ઈચ્છા થતી નથી? તો મિત્રો, આયુર્વેદના આ ચાર ઉપાય કરવાથી તમારું શરીર હંમેશા એનર્જેટિક રહેશે. આચાર્ય ચરક મુજબ શરીરમાં વાત દોષ વધવાથી આપણને થાક લાગે છે અને આયુર્વેદમાં આ સ્થિતિને બલભ્રંશ કહેવાય છે. આ માટે આચાર્યોએ ચાર વસ્તુ કરવાની કહી છે. નંબર એક, સવારે ભૂખ્યા પેટે માત્ર પાંચ મિનિટ નવશેકા તલના તેલની માલિશ કરવી. નંબર બે, સવારના નાસ્તામાં આમળા, ઘી, શતાવરી, રસાયણ ચૂર્ણ જેવી ઔષધિઓ તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર લેવી જોઈએ. નંબર ત્રણ, સ્ટ્રેસથી બચવા માટે નિયમિત ઓમકાર કરવા જોઈએ. નંબર ચાર, ખોરાકમાં ગેસ કરે તેવી વસ્તુઓ શક્ય તેટલી ઓછી લેવી જોઈએ. માત્ર આ ચાર ઉપાય કરવાથી તમે સાંજના થાક નહીં પણ સાંજનો આનંદ મેળવી શકશો.